ફ્રેન્ડ્સ, જય ગોદડપુરી મહારાજ. આજે આપણે પેદલ યાત્રા ભોરડુથી ઘેસડા ગામ સુધી, ગોદરપુરીના મહારાજના મંદિર સુધી પેદલ યાત્રા જઈએ છીએ. તો ચલો, આજે આપણે સૌ મળીએ ગોદડપુરી મહારાજને, સૌ સાથે દર્શન કરીએ અને એમનો લાભ લઈએ. જે આજના યુગમાં જે ગોદરપુરીનું મહારાજ છે, જે બહુ પરચા જાળે છે, જે અત્યારે ઘણા બધાને ખાસ કરીને ગુમડાઓ, માથાના દુખાવો વગેરે જે કંઈક દાદર જે શરીરની અંદર થયેલી હોય, બહુ વધારે ગોળીઓ ખાવાથી પણ ન મટતી હોય, એ લોકો એ જે માનતા માને છે ગોદરપુરી મહારાજને સવા શેર ગોળ અને એક શ્રીફળને, તો એમની માનતા પરિપૂર્ણ થાય છે અને એમના દુઃખ મટી જાય છે. જે જેનો શ્રદ્ધાનો વિષય છે. ચલો, આપણે આગળ મળીશું ગોદર બાપજીના મંદિરે. Thank you, love you all friends. વાવ યાર, ગોદરપુરી જતા વચમાં દાડમનો બગીચો આવ્યો છે. તમે જોઈ શકો છો કેટલું ફ્લાવરિંગ છે યાર, ગજબનું. વાવ યાર, ગુડ, સરસ. ગોદર બાપજી ખૂબ આપે. વાવ યાર, તમે નજારો જોઈ શકો છો. પૂરો બગીચો છે, ફ્લાવરિંગથી ભરેલો છે. વાવ યાર. બીજું આની સાઈડમાં છે, તમે જોઈ શકો છો, બિલકુલ માલ નથી, કદાચ પહેલું લીધેલો હશે. બાકી આ સાઈડ બહુ સારું યાર, તમે જોઈ શકો છો, ગજબનું ફ્લાવરિંગ છે. બહુ સારી ગોટી બનેલી છે, ત્રણસો ચારસો પ્લસ ગોટી બનશે. વાવ યાર, ખુશ દિલ થઈ ગયું જોઈને, મજા આવે. વચમાં દેખો, ખારેકના પેડ લગાવેલા છે. બાકી તમે જોઈ શકો છો યાર, ગજબનું છે. બાકી બાકી ફ્લાવરિંગ છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. વાવ યાર, ગુડ. ફાઇનલી ગોદર બાપજીના મંદિરે આવી ગયા છે. સામે દીપક હજાર દેખાય છે, મંદિર છે. અંદર જઈશું, પ્રસાદી લઈશું, ફિર આપ દર્શન કર सकते.
આવે.